પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં ગઈકાલે યોજાયેલી ગણેશ વિસર્જન શોભાયાત્રા પંચમહાલ જિલ્લાની જ નહીં પરંતુ ભારત દેશમાં વિશ્વની સૌથી મોટી શોભાયાત્રા માનવામાં આવે છે, જેમાં વિવિધ મંડળો દ્વારા ગણેશજીની સ્થાપના કરી 5 દિવસ સુધી આસ્થાભેર પૂજા અર્ચના કરવામાં આવે છે. ગઈકાલે 5 દિવસ સુધી આતિથ્ય માણ્યા બાદ વિવિધ મંડળો દ્વારા ભવ્ય વિસર્જન શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ગોધરા શહેરના વિશ્વકર્મા ચોકથી આન બાન અને શાન સાથે શ્રી ગણેશજીની વિસર્જન શોભાયાત્રાની પ્રથમ પ્રતિમાને સાંસદ, ધારાસભ્ય, કલેક્ટર, આઈજીપી, ડીએસપી સહિત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં પૂજા આરતી બાદ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અંદાજે 3 કિમી લાંબા શોભાયાત્રાના રૂટ ઉપર થઈ વાતે ગાતે શ્રીજી શોભાયાત્રા રામસાગર તળાવ ખાતે પહોંચ્યા બાદ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. 79 જેટલા ગણેશ મંડળો શોભાયાત્રામાં જોડાયા, તો વહેલી સવારથી શરૂ થયેલ વિસર્જન યાત્રા રાતના 12 કલાક સુધી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવી હતી. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લા ઉપરાંત અમદાવાદ અને વડોદરાથી પોલીસ અધિકારીઓ સહિત 3077 જેટલો બંદોબસ્ત ગોધરા શહેરના વિસર્જન યાત્રાના માર્ગ ઉપર તૈનાત કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ શોભાયાત્રા દરમિયાન લઘુમતી સમાજ અગ્રણીઓ દ્વારા શ્રીજીની પ્રતિમાઓ અને આયોજકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.